નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર જૂન બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચૌદસો પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ છપ્પન એંસી પચાસ એંસી પિચોતેર રૂપિયા ચૌદ પિચોતેર ચૌદસો ને પિચોતેર પિચોતેર માં જાય તોતેર અઠાવન એંસી બ્યાસી નેવું એકાણું પંદર પચાસ નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ દસ અઢાર જવા દો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ દસ ચાલીસ ચાલીસ પચાસ ચુમ્માલીસ ચાલીસ પચાસ અડતાલીસ પંદર અડતાલીસ બંસી
ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ આવે, જોઈ લો. પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવ મગના.
દર્શનમાં આવેલા.
જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો આ મગનો ભાઈ.
દર્શનમાં છે.
ક્વોલિટીમાં પણ માલ સારો આવે ભાઈ, પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવનો આજનો.
પાંચ સિત્તેર પિચોતેર એંસી પિસ્તાલીસ નેવું પંચાણું સોળસો એક બે સોળસો બોલો સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ ચાર સોળસો ને ચાર વિનુભાઈ બોલો હવે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંચ હજાર સાઠ રૂપિયા સોળસો ને સાઠ જાઓ જાઓ સોળ સાઠ સોળ સાઠમાં લખો બિલના
ભાઈ, આ મગનો ભાવ સોળસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. દાણા પણ મોટા ને એક સરખા મગ હે ભાઈ. સોળસો ને સાઠ રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી મગના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ હે ભાઈ. સોળસો ને સાઠ રૂપિયા ભાવ મગનો. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો કાંઈ ઘટે નહીં. સોળસો ને સાઠ રૂપિયા ભાવ મગના, જોઈ લો ક્વોલિટી. આ વકલ હે ભાઈ. આ મગનો ભાવ પંદરસો ને ત્રેવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરી ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો. પંદરસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટી માલ સારો ભાઈ. પંદરસો ને ત્રેવીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો ને ત્રેવીસ રૂપિયા ભાવનો આજનો ભાવ ક્વોલિટી.
પચીસ ચાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન હવે અઠાવન અઠાવનમાં લખો બિલના
ભાઈ, આ મગના ભાવ પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો. પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી એકદમ ચોખ્ખો અને દાણા પણ મોટા ભાઈ. પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો.
પચાસ પંચ્યાસી પંચાનવે એંસી તેરસો ને એંસી પંચાનવે પંચાણું ચૌદસો.
પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પિસ્તાલીસ પિસ્તાલીસ લખભાઈ પચીસ છોતેર પંચ્યાસી બાદ નેવું એકાણું
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ મગનો ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ, આ વકલ હે ભાઈ.
પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પિત્તેર સિત્તેર ચૌદ સિત્તેર ચૌદ સિત્તેરમાં લખભાઈ બનશે.
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ આ મગનો આજનો, જોઈ લો મગની ક્વોલિટી.
પચાસ પચાસ સાઠ પાંત્રીસ પચાસ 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 નેવું ચૌદ નેવું એકાણું બાણું એકાણું ચૌદ નેવું જાય નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ બે પંદર બે પંદર બે બોલવું છે વિનુભાઈ. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ દસ પંદર દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ પંદર અડતાલીસ બનશે. આઠસો દસમાં
ભાઈ, પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો આ સુપર ક્વોલિટી મગના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. દાણે પણ મોટા, પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટી માલ સારો આ ભાઈ એમ તો. પંદરસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ તેરસો ને પચાસ તેર પચાસ તેર પચાસમાં બાવન ચોપન છપ્પન અઠ્ઠા સાઠ બાસઠ આઠ ચાલીસ બોતેર બોતેર સિત્તેરમાં લગભગ જંતુભાઈ.
ભાઈ, આ મગનો ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી.
પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પિચો સિત્તેર રૂપિયા ચૌદ સિત્તેર બોતેર તોતેર જીમો પિચો સત્તર ચોએંસી બાર નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું ચોરાણું ચૌદ ચોરાણું પચીસ
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને ચોરાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને ચોરાણું રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ચૌદસો ને ચોરાણું રૂપિયા ભાવ મગના આજના, જોઈ લો ક્વોલિટી મગની, ચૌદસો ચોરાણું ભાવ. ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને ચાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ, ક્વોલિટી માલ સારો હે ભાઈ, જોઈ લો. દાણે પણ પંદરસો ને ચાર રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. પંદરસો ને ચાર રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ. ભાઈ, આ મગનો ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ આ મગના, જોઈ લો મગની ક્વોલિટી. તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો આનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, તેરસો સિત્તેર ભાવ.
પચાસ પંચાવન પચાસ ચૌદ પચાસ પાંચ સાઠ પાંચ પચાસ પચાસ એકાણું પંદર નેવું ચૌદ નેવું પંચાણું પંદરસો પાંચ પચીસ ત્રીસ વીસ પંદર વીસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ આડત્રીસ ચૌદ પંદર આડત્રીસ લખી
ભાઈ આ મગના ભાવ પંદરસો ને આડત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, જો ક્વોલિટી માલ સારો ભાઈ, દાણા પણ મોટા, પંદરસો ને આડત્રીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો ને આડત્રીસ રૂપિયા ભાવ મગનો ભાઈ. જો ભાઈ ક્વોલિટી માલ આવો હોય ભાઈ, પંદરસો ને આડત્રીસ ભાવ. જોઈ લો ક્વોલિટી.
ચૌદ પચાસ બોલો, ચૌદ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંચ ચૌદ આઠમાં લખી બિલના.
ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને સાઠ ભાવ.
પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પચાસ પચાસ પંચાણું ચૌદસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ વીસ રૂપિયા ચૌદ વીસ લખ ભાઈ.
ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો ચૌદસો ને વીસ રૂપિયા ભાવ આનો મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી,
તેર પચાસ હવે બોલો પંચાવન સાઠ પાંચ પચાસ પચાસ
ચૌદસો ને વીસ રૂપિયા ભાવ મગનો ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને વીસ ભાવ. જોઈ લો
પચાસી પંચાણું પંચાણું પંદર નેવું ચૌદ નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર એ પચીસ હવે તો પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી એંસી એંસી સાઠ નેવું એકાણું અડતાલીસ પંચાણું નવ્વાણું સોળસો બે સોળસો સોળસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર સોળ સત્તર સોળ સત્તરમાં લખભાઈ બિલનાથ.
ભાઈ આ મગનો ભાવ સોળસો ને સત્તર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. જોઈ લો દાણા પણ મોટા ભાઈ, જોઈ લો સોળસો ને સત્તર રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
આઠસો આઠસો
સોળસો ને સત્તર રૂપિયા ભાવ મગનો ભાઈ. ક્વોલિટીવાળો માલ આ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં
પંદરસો એક બે ત્રણ બે પંદર બે પંદર બે પંદર બે માં લખો બિલનાથ.
ભાઈ. આ મગનો ભાવ પંદરસો ને બે રૂપિયા થયો ભાઈ.
અગિયાર પચાસ
ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો પંદરસો ને બે રૂપિયા ભાવ આ મગના ભાઈ.
અગિયાર પચાસ લખભાઈ.
દાણા મોટા હે ભાઈ એમ તો, પંદરસો ને બે રૂપિયા ભાવ મગનો. જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો ને બે રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને બે ભાવ. ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, જોઈ લો ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, દાણે પણ માલ સારો ભાઈ એમ તો, ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની.
પંચાવન સાઠ પાંચ પચાસી સિત્તેર નેવું પંચાણું એંસી પંચ્યાસી એંસી તેર એંસી પિસ્તાલીસ નેવું પંચાણું ચૌદસો પંચાણું તેર પંચાણું ચૌદસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ વીસ રૂપિયા ચૌદ વીસ જવા દો ચૌદ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ ચૌદ અઠાવીસ મલકભાઈ ગાંધી.
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ મગનો. જો ભાઈ, ક્વોલિટી મોવો માલ, ચૌદ અઠ્યાવીસ ભાવનો.